નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. સુરતમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસ બે હજાર ચોવીસનું અયોજન કરવામાં આવ્યું. સુરતના પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે યોગ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પચાસ દિવસ બાકીના અનુસંધાને આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો યોગ કરવા જોડાયા, તો નાની વયના બાળકોથી લઈ મોટી ઉંમરના પુરુષો અને મહિલાઓ પણ જોડાયા હતા. આયુષ મંત્રાલયના સચિવ વૈદ્ય રાજેશ કોટેચા, ડેપ્યુટી ડાયરેક્ટર જનરલ સત્યજીત પોલ, સુરત મહાનગરપાલિકાના કમિશનર શાલિની અગ્રવાલની હાજર રહ્યા હતા. અન્ય મુખ્ય અતિથિ તરીકે અવિનાશ ચંદ્ર પાંડે, કે જેઓ નવી દિલ્હીના ઇન્ટર યુનિવર્સિટી એક્સેલરેટર સેન્ટર ખાતેના પ્રોફેસર પણ હાજર રહ્યા હતા.
श्वास छोड़ते हुए गर्दन को बाएं तरफ, बाएं कान को बाएं कंधे से लगाने का प्रयास और धीरे धीरे श्वास भरते हुए सिर को सामान्य स्थिति में लेके आइए। इसका अभ्यास पुनः हम करेंगे। धीरे धीरे श्वास छोड़ते हुए दाएं तरफ झुकिए और धीरे धीरे श्वास भरते हुए सिर को सामान्य स्थिति में, पूरा ध्यान गर्दन पे, धीरे धीरे श्वास छोड़ते हुए बाएं तरफ कंधे पर रखिए और दोनों कोहनी को छाती के सामने लेके आइए और धीरे धीरे श्वास भरते हुए कंधों को दक्षिणावर्त क्लॉकवाइज डायरेक्शन में घुमाइए। पूरा ध्यान कंधों पर रहना है। धीरे धीरे एक और बार इसका अभ्यास। धीरे धीरे श्वास छोड़ते हुए कोहनी को नीचे, पुनः इसका विपरीत दिशा में एंटी क्लॉक को ऊपर आसमान की तरफ कीजिए और इस अवस्था में सामान्य श्वास प्रश्वास से कुछ देर रुकिए। यह आसन पीठ कमर के दर्द में लाभदायक है, लंग कैपेसिटी को बढ़ाता है, खांसी, जुकाम, दमा जैसे बीमारी को नियंत्रित करता है और पेट की चर्बी को भी कम करता है। धीरे धीरे श्वास छोड़ते हुए सिर, गर्दन, छाती को नीचे की ओर सामान्य स्थिति। Back pain, cervical, lumbar disc bulge, disc prolapse में सहायता करता है, सयाटिका को नियंत्रित करता है, उसके साथ लंग कैपेसिटी को भी बढ़ाता है, थायराइड जैसे बीमारियों को भी नियंत्रित करता है। धीरे धीरे श्वास छोड़ते हुए सिर और गर्दन, छाती को सामान्य स्थिति में लेकर आइए और धीरे धीरे वज्रासन में बैठ जाइए।
એમાં ભારતનું વિશેષ મહત્વ છે. આપણે બધાને ખબર છે કે માનનીય પ્રધાનમંત્રી જે પ્રસ્તાવ કર્યો અને એને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ એકવીસ જૂને મનાવવા માટેનો સંકલ્પ લેવામાં આવ્યો. દસ વર્ષમાં આ જે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ છે એ ક્યાંથી ક્યાં પહોંચ્યો એનું એક ઉદાહરણ આપું. ગયા વર્ષે સાડા ત્રેવીસ કરોડ લોકોએ આંતરરાષ્ટ્રીય યોગ દિવસના દિવસે યોગાભ્યાસ કરેલો.
અને આ વર્ષે આપણે બધા મળીને આપણે સંકલ્પ લીધો છે કે ત્રીસ કરોડ લોકો આખા વિશ્વમાં અને વિશ્વના બધા દેશોમાં એનું પાર્ટિસિપેશન થાય. ગયા વર્ષે એકસો સિત્તેરથી વધુ દેશોમાં યોગાભ્યાસ થયેલો અને આના ઘણા બધા વર્લ્ડ રેકોર્ડ પણ થયા છે. એક વર્લ્ડ રેકોર્ડ તો સુરતે કરેલો છે, આપણે આ ભૂલી ગયો તો આપને યાદ કરાવું. આજે સુરતમાં યોગ મહોત્સવ આપણે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ એકવીસ જૂને થવાનો છે, એના ફિફ્ટી ડેઝ કાઉન્ટડાઉન, એના પચાસ દિવસ બાકી છે, એટલે એક મોટો કાર્યક્રમ યોગનો અહીંયા સુરતના પોલીસ પરેડ ગ્રાઉન્ડ પરેડ ગ્રાઉન્ડમાં આજે થયો અને એમાં સુરતના ખૂણે ખૂણેથી લોકો પધાર્યા. આખું આખું મેદાન ભરેલું હતું અને સવારે છ વાગ્યાથી બધાએ મળીને યોગાભ્યાસ કર્યો. મૂળ આપણે સો દિવસ જ્યારે યોગ દિવસના બાકી હોય ત્યારે પ્રત્યેક દિવસે એક કાર્યક્રમ કરીએ છીએ, એટલે આખા દેશમાં એના વિશે એક જાગૃતિ આવે ને અને આંતરરાષ્ટ્રીય યોગ દિવસને આપણે બહુ મોટા પાયે આપણે મનાવી શકીએ. એના એ કડીના ભાગરૂપે સો દિવસનો કાર્યક્રમ દિલ્હીમાં થયો, પંચોતેર દિવસનો કાર્યક્રમ પૂનામાં થયો અને આજે પચાસ દિવસ કાઉન્ટડાઉનનો કાર્યક્રમ સુરતમાં થયો. અને સુરતમાં આ કાર્યક્રમની વિશેષતા એટલા માટે છે કે આ Gujarat યોગ બોર્ડ સાથે મળીને આયુષ મંત્રાલયને આયોજન કર્યું. સુરત સ્થાનીય સુરત મહાનગરપાલિકાએ ખૂબ સહયોગ કર્યો, સુરતના સીપી આવ્યા, સુરતના મ્યુનિસિપલ કમિશનર પણ આવ્યા, સુરત સુરતના બધાનું પાર્ટિસિપેશન રહ્યું.
સર સર આ આ જે પ્રોગ્રામ કરવા પાછળનો મેઇન ઉદ્દેશ્ય શું છે અને કેટલો ફાયદો થાય છે એનાથી?
આપણે બધા જાણીએ છીએ કે આ દસમું વર્ષ છે યોગ દિવસનું, અને યોગ દિવસ જ્યારે આપણે યુનાઇટેડ નેશન્સ તરફથી આંતરરાષ્ટ્રીય યોગ દિવસની માન્યતા ભારતના પ્રયાસથી મળી પછી આખા વિશ્વમાં યોગ વિશે જાગૃતિ આવી છે. એટલે યોગ છે એ માત્ર શરીરને સ્વસ્થ કરે એવું નથી, શરીર, મન અને આત્મા બધાને સ્વસ્થ કરે. એટલે યોગને આપણે ઘર ઘર સુધી લઈ જવા માટેનો એક કોન્શિયસ એફર્ટ છે કે લોકો લોકો સ્વસ્થ રહે અને આપણા દેશના લોકો સ્વસ્થ રહે તો આપણે આખા આખી દુનિયામાં જે અત્યારે ભારત આગળ વધી રહ્યું છે, નેતૃત્વ આપી રહ્યું છે, આપણે વિશ્વગુરુ આપણે કહેવાયા છીએ, તો વિશ્વગુરુ તરીકે આપણે આખા આખા વિશ્વમાં યોગ પહોંચાડવા માટેના એક કોન્શિયસ એફર્ટ્સ કરીએ છીએ. એના ભાગરૂપે આપણે આ કાર્યક્રમો કરીએ છીએ. એટલે આ ખાલી એક એક ગેટ ટુગેધર નથી, પણ એક એક કોન્શિયસલી લોકોમાં બિહેવિયર ચેન્જ લાવવાનો એક પ્રયત્ન છે કે લોકો પોતાના જીવનમાં યોગને ઉતારે, યોગના અભ્યાસ કરે, પોતાના પરિવારનો પરિવારને મોટિવેટ કરે, આસપાસના લોકોને યોગાભ્યાસ કરાવે. ઉદાહરણ તરીકે ગયા વર્ષે આપણે યોગ દિવસમાં સાડા ત્રેવીસ કરોડ લોકોએ પાર્ટિસિપેટ કરેલું અને આ વર્ષે અમે અમે સંકલ્પ કર્યો છે કે ત્રીસ કરોડ લોકો આખા દેશમાં બધા રાજ્ય સરકારો, બધી યોગ સંસ્થાઓ અને આપણા જનસામાન્યના સહયોગથી આપણે ત્રીસ કરોડ લોકો પાર્ટિસિપેટ કરશે. મૂળ હેતુ શું છે કે લોકો પોતાના જીવનમાં યોગ કરતા થાય અને યોગ કરતા થાય તો જેમ માનનીય પ્રધાનમંત્રીએ એક વખત કહેલું કે યોગ છે એ ઝીરો ઝીરો પ્રીમિયમનો ઇન્સ્યોરન્સ છે, એટલે એમાં એક પૈસાનું આપણે ઇન્સ્યોરન્સ આપવું નથી પડતું, પ્રીમિયમ નથી આપવું પડતું, એ હેલ્થ હેલ્થ ઇન્સ્યોરન્સ છે. એટલે એ જે બિહેવિયર ચેન્જ કોમ્યુનિકેશન છે એના માટેના બધા પ્રયત્નો કરીએ છીએ આપણે. અને આંતરરાષ્ટ્રીય યોગ દિવસને એ રીતે આપણે આગળ વધારી અને બધા લોકો યોગ કરતા થાય એના માટે એના એના માટેના આ કાર્યક્રમો આખા દેશમાં થતા હોય છે. પ્રત્યેક દિવસે દેશના દરેક ક્ષેત્રોમાં આવા કાર્યક્રમો કરીએ છીએ. પ્રમુખ મોટા મોટા કાર્યક્રમો સો દિવસ, પંચોતેર દિવસ, પચાસ દિવસ અને પચીસ દિવસ એવી રીતે કરીએ છીએ. હું આપ આપ આપના માધ્યમથી હું સુરતની જનતાને હું એક એક મારા કોમ્પ્લિમેન્ટ્સ, વધામણા પણ આપવા માગું છું કે પાછલા દિવસોમાં આપણે એક જાન્યુઆરીએ જ્યારે આપણે યોગનો એક કાર્યક્રમ સુરતમાં કર્યો અને એને વર્લ્ડ રેકોર્ડ મળ્યો, Guinness Book of World Record મળ્યો. એટલે સુરતમાં સુરત માટે યોગ નવું નથી. મને લાગે છે કે સુરત ધીરે ધીરે યોગ, જેમ સુરત છે એ સ્વચ્છ સ્વચ્છ શહેર છે, દેશભરનું સૌથી સ્વચ્છ શહેર, એવી રીતે સુરત યોગનું શહેર પણ બનવા જઈ રહ્યું છે એવું મને લાગે છે.
સર, આજના યુથને યોગ પ્રત્યે અવેરનેસ માટે શું મેસેજ આપવા માંગો?
મારી તરફથી હું આપ સૌને આપના માધ્યમથી હું કહેવા માંગીશ કે પોતાના જીવનમાં યોગ ઉતારો, યોગનો અભ્યાસ કરો અને યોગને યોગને આપની આસપાસના બધા બધા લોકોને યોગ કરવા માટે મોટિવેટ કરો, કેમ કે યોગ છે એ સ્વસ્થ રહેવા માટેનું સૌથી મોટું સાધન છે અને એ યોગ કરવાથી આપણે ચિકિત્સક ચિકિત્સા ચિકિત્સક પાસે જવાની આવશ્યકતા ન પડે, આપણે પોતે જ સ્વસ્થ રહીએ.